અવતારમાંથી વિચારધારા પ્રગટ થઈ અને એક સંપ્રદાયનો પ્રારંભ થયો. કોઈ સંપ્રદાય નહીં, કોઈ વિચારધારા પણ નહીં, કોઈ અવતાર પરંપરા પણ નહીં, કોઈ મૂર્તિ પરંપરા પણ નહીં. એ સમયે ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજાનો પ્રારંભ થયો હતો. તેથી શિવ મહાપુરાણ અંતર્ગત દરેક મહાત્માઓએ સુત પુરાણને કહ્યું છે કે હે સુત પુરાણજી, તમે મહાન ભાગ્યવાન છો. સમ્ય ગુપ્ત સ્તવ્યાલિંગ, અભી તક જો કથા ગુપ્ત રહે, જે કથા સાંભળવા માત્રથી તુરંત ફલ મળે છે, એવી ભગવાન મહાદેવજીના લિંગ સ્વરૂપોની કથા કહો. આવો સુંદર એક ભાવ પ્રગટ કર્યો છે. કથા સાંભળનારા દરેક ઋષિમુનિઓ સુત પુરાણને સુંદર શુભ વચન કહે છે. હે સુત ચિરંજીવ, આપ ધન્ય છો. ધન્ય શા માટે? તમે મહાદેવના પરમ ભક્ત છો. જે મહાદેવની ભક્તિ કરે છે તે ધન્ય છે, વંદન કરવાના યોગ્ય છે.